જે રાજકોટ શહેરની અંદર બી ડિવિઝન ની અંદર આપણે એક નોકર ચોરી ની ફરિયાદ મળેલી હતી એની અંદર ફરિયાદી શ્રી રાહુલભાઈ સાવંત જે છે એ અહીંયા ઘણા લાંબા સમયથી થી પોતે સોના ચાંદી ના કામમાં રોકાયેલા છે તો એમણે મહિના પહેલા જે કારીગર રાખેલો હતો એ વિજય નટુભાઈ નાગાણી એને મહિના પહેલા રાખેલા એટલે એને જ પોતે આ નોકર ચોરી જે છે એ કરી અને લગભગ સત્તર લાખની ચાંદી લઈ અને ભાગી જવાની એમને ફરિયાદ મળી હતી જેની અંદર અમારી જે એલસીબી ની ટીમ જે છે એમાં પીએસઆઈ શ્રી એમ કે મોવાલિયા સાહેબ અને એમની આખી ટીમ જે છે એમને આમાં સઘન પ્રયાસ કરી અને એમને પકડી પાડ્યા છે અને ખાસ કરીને મુદ્દામાં અને એક બાઇક પણ રિકવર કર્યું છે અને આ જે આરોપી છે એનું ઇન્ટ્રોગેશન કરતા ખબર પડે છે કે ભૂતકાળમાં પણ એ આવું કરવાની ટેવવાળો છે અત્યારે તો આપણે અત્યારે ફરી ઇન્ટ્રોગેશન તો તપાસ ચાલુ જ છે પણ એવું જાણવા મળ્યું છે કે આની ખાસ મોડેસ ઓપરેટી છે કે જુદા જુદા કામ કરનારા પાસે જાય અને પછી કારીગર તરીકે જોઈન થાય અને પછી રીતે લઈને ભાગી મારું ખાસ ચોક્કસ કેવું છે કે આપણે નિયમોનું પાલન કરીશું તો જ આપણને વધારે સારી રીતે સ્મૂથ સિસ્ટમ પણ મળે અને આવી રીતે કોઈ પણ ઘટનાને આપણે નિવારી શકીએ અને એને બન્યા પછી ડિટેક કરવું એના કરતાં એને નિવારવા માટે યોગ્ય જાગૃતિ સાથે કામ કરવું વધારે જરૂરી છે